ઓકાત હોય, તાકાત તો હામાં હાલો ને દીકરાઓ. વાત હું કરો છો? આંખ મેળાવીને વાત કરો બાપુ અમે.
કબરાઉના મણિધર બાપુનો સોશિયલ મીડિયા પર ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, જેમાં કબરાઉના મણિધર બાપુ દીકરી ભાગ્યા બાદ પરત ફર્યા બાદ શું બોલી રહ્યા છે અને લોકોને, જે લોકો કબરાઉના મણિધર બાપુને બદનામ કરવાના પ્રયાસો કરતા હોય તેમને સળહળતા જવાબો કબરાઉના મણિધર બાપુ આપતા નજરે પડ્યા છે. સાથે બાપુએ એ પણ કહ્યું કે જેની તાકાત હોય એ સામે આવીને વાત કરો, પીઠ પાછળ કા કેમ કરો છો, સામે આવી નજરથી નજર મળાઈ અને વાત કરો તેવું કબરાઉના મણિધર બાપુ કહેતા નજરે પડી રહ્યા છે. સાથે શિખામણ પણ આપી રહ્યા છે અને આ વાતનો જે ઓડિયો ક્લિપ છે તે સોશિયલ મીડિયા પર મણિધર બાપુનો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મણિધર બાપુની જે દીકરીની ઘટના બની તેને લઈને આખા ગુજરાતમાં ચર્ચાઓ વહેતી થઈ હતી. ત્યારબાદ મણિધર બાપુ ખુલીને પહેલીવાર બોલ્યા હતા અને એ ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી. સાથે મણિધર બાપુ અનેકો જવાબો આપ્યા હતા અને કહ્યું હતું કે તાકાત હોય તો સામે આવો, પીઠ પાછળ વાર ના કરો, નજરથી નજર મિલાવી અને વાત કરો તેવો ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયા પર મણિધર બાપુનો વાયરલ થઈ રહ્યો છે. વિડીયોને.